રાજકોટ જિલ્લાના ઉપલેટા નગરપાલિકાની જનરલ બોર્ડ યોજાય તે પહેલા કોંગ્રેસના ચૂંટાયેલા સદસ્યોએ નગર નાગરિકોની સમસ્યાને લઈને અનોખો દેખાવ કર્યો છે. કચરાની થેલીઓ લઈને નગરપાલિકા કચેરી ખાતે પહોંચ્યા હતા કે જ્યાં મુખ્ય અધિકારીની ચેમ્બરમાં તેમના ટેબલ ઉપર કચરો છોડીને આવ્યા હતા. કોંગ્રેસના સદસ્ય અને ઉપલેટા શહેર કોંગ્રેસ પ્રમુખ લખમણ ભોપાળા તેમજ નગરપાલિકાના અન્ય કોંગ્રેસના સદસ્યો પણ આ અનોખા દેખાવ અને વિરોધમાં જોડાયા હતા. કોંગ્રેસના સદસ્ય અને ઉપલેટા શહેર કોંગ્રેસ પ્રમુખ લખમણ ભોપાળાએ નગરપાલિકાના મુખ્ય અધિકારીએ હાથ જોડી નાગરિકોની સમસ્યાઓ અંગે ખાસ રજૂઆત કરી હતી. કચરાનો યોગ્ય નિકાલ ન થતા ઉપલેટા શહેરમાં ગંદકી તેમજ કચરાના ઠેર ઢગલા છેલ્લા એકાદ મહિનાથી ઉપદ્રવી રહ્યા હોવાની નગરજનોની ફરિયાદને કોંગ્રેસે સમર્થન આપ્યું હતું.
ઉપલેટા શહેરની અંદરમાં નગરપાલિકા દ્વારા જે ડોર ટુ ડોર કચરો ઉપાડવામાં આવે છે, તે કચરાના વાહનો અનિયમિત હોવાના કારણે ઉપલેટાની અંદરમાં ગલીએ ને શેરીએ કચરાના ગંજ ખડકાઈ ગયા છે. ત્યારે ઉપલેટા શહેર કોંગ્રેસના ચૂંટાયેલા પ્રતિનિધિ દ્વારા આજે કચરો શહેરમાંથી થેલીઓ ભરી અને ચીફ ઓફિસર સાહેબને સુપ્રત કરવામાં આવ્યો અને રજૂઆત કરવામાં આવી કે તાત્કાલિકમાં તાત્કાલિક ઉપલેટા શહેરની અંદરમાં ઉપલેટા શહેરના લોકોને આ કચરાથી મુક્ત કરો.
Sarfaraz Kodi, C N twenty four news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.